નમસ્કાર મિત્રો, ખાસ કરીને શિયાળુ પાક છે એમાં મોટા ભાગના પાકોની અંદર ફ્લાવરિંગ લાગી ચૂક્યું છે. હવે જે સારું એવું ફ્લાવરિંગ લાગ્યું છે એ ખરતું પણ અટકે, એનું વજન વધે, કદ વધે અને એક ઉચ્ચ ગુણવત્તાવાળું સારું ઉત્પાદન લઈ શકાય. આ માટે થઈને આપણા દેશની સ્વદેશી કંપની છે લિટમસ એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડ, એની જે એક પ્રોડક્ટ આવે છે મનીબેક, આ પ્રોડક્ટ વિશેની સંપૂર્ણ માહિતી આપવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં, તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે એની માહિતી જોતી હોય તો જો તમે સૌરાષ્ટ્ર કે કચ્છમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે. અથવા તો તમે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત કે દક્ષિણ ગુજરાતમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે. હવે ખાસ કરીને money back powder વિશેની માહિતી આપવાની છે. મની બેગ છે એ પાવડર ફોર્મમાં આવે છે. આ મની બેગ પાવડરનો ભાવ છે 1 કિલોનો 1100 રૂપિયા અને આનું પ્રમાણ છે એક પંપની અંદર 50 ગ્રામ. Money back powder છે એક પ્રકારે જે એક કેમિકલ ફ્રી પ્રોડક્ટ છે, એની અંદર એમિનો એસિડ બેઝ પ્રોડક્ટ છે, એની અંદર અમુક પ્રકારના હોર્મોન્સ છે, પ્રોટીન છે, ઘણા બધા એન્ઝાઇમ્સ છે. આ money back powder છે એ દરેક ખેડૂત વાપરી શકે છે અને દરેક પાકની અંદર વાપરી શકાય છે. દાખલા તરીકે તમે રાસાયણિક ખેતી કરતા હોય તો પણ વાપરી શકો, દરેક દવા સાથે મિક્સ થઈ જશે. તમે પ્રાકૃતિક ખેતી કરતા હોય, જૈવિક ખેતી કરતા હોય કે ઓર્ગેનિક ખેતી કરતા હોય તો પણ તમે money back powder છે એ તમે વાપરી શકો, કેમ કે આમાં કોઈ કેમિકલ નથી આવતું, છતાં દરેક કેમિકલ સાથે મિક્સ પણ થાય છે અને કેમિકલ ફ્રી તમે ખેતી કરતા હોય તો એમાં પણ વાપરી શકાય છે, કેમ કે આમાં કોઈ કેમિકલ નથી. Money back powder છે એક પંપમાં 50 ગ્રામ નાખવાનું હોય. અત્યારે જે શિયાળુ પાક હોય જેની અંદર ઘઉં હોય, ચણા હોય, ધાણા જીરું હોય, લસણ ડુંગળી હોય, રાયડો હોય કે અજમો હોય કે કોઈ પણ પાક હોય, દરેક પાક માટે લગાડી શકાય છે. શાકભાજીના પાકની અંદર પણ ખૂબ સારું આનું પરિણામ મળે છે. અત્યારે આપણે જે ફ્લાવરિંગ લાગી ચૂક્યું છે એ ફ્લાવરિંગ લાગી ગયું હોય એની અંદર money back powder છે એક પંપમાં 50 ગ્રામ નાખી અને કોઈ પણ પાક ઉપર છંટકાવ કરવામાં આવે તો જે ફ્લાવરિંગ લાગેલું છે એનું ખરતું તો અટકાવશે, એની સાથે સાથે એનું કદ વધારશે, એનું વજન વધારશે, એનું શાઇનિંગ વધારશે અને એક સારી ગુણવત્તાવાળું આપણું ઉત્પાદન આમાંથી મેળવી શકાય છે. એટલે ખાસ કરીને જોવા જઈએ તો આપણે ઉત્પાદન તો વધારે મેળવી શકીએ, એની સાથે ક્વોલિટીવાળું ઉત્પાદન મેળવી શકીએ છીએ, જેથી કરીને ક્વોલિટીના નામે આપણે માર્કેટમાંથી બે પૈસા ભાવ પણ આપણા ઉત્પાદનનો લઈ શકાય છે. એટલે દરેક ખેડૂત ભાઈઓને મારે અહીં ભલામણ છે, અમે તો વારંવાર આના જે ટ્રાયલ લેતા હોય છે, છેલ્લા 3-4 વર્ષથી રેગ્યુલર ટ્રાયલ લઈએ છીએ, એ પ્રમાણે લિટમસ એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડનું જે મની બેગ છે એમાં ખૂબ સારા પરિણામો મળે છે. અને જો તમે એક છંટકાવ કરેલો હોય તો બીજો છંટકાવ પણ ચોક્કસ સમયે કરવો જોઈએ. આમ જોવા જઈએ તો એક છંટકાવ કરે છે એ ખેડૂતોને પણ ખૂબ સારા રિઝલ્ટ મળે છે, પણ ખાસ કરીને 12થી 15 દિવસના અંતરે બીજો છંટકાવ થયેલો હોય તો એને તો અતિ ઉત્તમ પરિણામો મળે છે. એટલે દરેક ખેડૂત ભાઈઓનું ભલામણ છે. અમે થોડા દિવસ પહેલાં પણ આની ભલામણ કરી હતી, ત્યારે પણ ઘણા બધા ખેડૂત ભાઈઓએ મનીબેગ પાવડરનો વપરાશ કર્યો હશે. જો ત્યારે કર્યો હોય તો બીજો છંટકાવનો પણ અત્યારે યોગ્ય સમય છે, એટલે ત્યારે કર્યો હોય ને બીજો છંટકાવ બાકી હોય તો બીજો છંટકાવ કરી દેવો. અને જો આપણે એક પણ છંટકાવ ન કરેલો હોય તો પહેલો છંટકાવ કરવો અને બીજો છંટકાવ છે 12થી 15 દિવસે કરવો. ખાસ કરીને એક છંટકાવ કરવામાં આવશે તો પણ સારું રિઝલ્ટ મળશે, પણ જો બે છંટકાવ કરવામાં આવશે તો અતિ ઉત્તમ પરિણામ મળશે. એટલે દરેક ખેડૂત ભાઈઓને મારી અહીંયા ભલામણ છે, કેમ કે અમે વારંવાર જે ટ્રાયલ લઈએ છીએ અને દરેક ખેડૂત ભાઈઓના જે પરિણામો મળે છે એ મુજબ જોવા જઈએ તો money back powder છે એ આપણે સારું ઉત્પાદન અને ક્વોલિટીવાળું ઉત્પાદન લેવા માટે ખૂબ અતિ ઉત્તમ છે. એટલે દરેક ખેડૂત ભાઈએ money back powder જે છે એ એક પંપમાં 50 ગ્રામ નાખી અને એનો કોઈ પણ પાકની અંદર છંટકાવ કરવો જોઈએ. વિશેષ કોઈ આ વિશેની માહિતીની જરૂર હોય તો જ વિડીયોની શરૂઆતમાં જે મેં આપણે નંબર આપ્યા છે એ નંબર ઉપર કોલ કરીને તમે વિશેષ માહિતી પણ મેળવી શકો છો. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોએ વિડીયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ જે આપશો, ધન્યવાદ.